કેમ છો બધા? બધા મજામાં જશો? તો વાગી ગયા છે સવારના 7:45 અને હું થઈ ગયું છું રેડી અને મેં આજે પહેરી છે બ્લુ. અને બસ હવે તો મારે છે ને પૂજા કરવા જવાનું છે, કેમ કે 8 વાગ્યાનો ટાઈમ છે એટલે 8 બસ વાગે જ છે. એટલે હું હવે જઈશ પૂજા કરવા. અને આજે તો ચોથો દિવસ છે અને કાલે લાસ્ટ ડે, કાલ તો જાગરણ હશે મારી આખી રાતની, કાલે આખી રાત જાગવું જોશે. અને બસ હવે જો પૂજા કરવા જાસી, પૂજા થઈ જાય પછી ઘરે આવી અને ચા નાસ્તો ને બધું કરશી. અને બસ હવે થોડાક ફોટા ક્લિક કરી લઈએ, કેમ કે બહુ મોડું થઈ જાય પછી આવીને અડપ નથી રહેતી ફોટા પાડવાની, એટલા માટે.
પીવું જાય છે ત્યારે પૂજા કરવા જયા પાર્વતીના શિવ મંદિરે. Hello friends, good morning. સવારના જે વહેલું 6:30 વાગે ઉઠી ગયો છું હું પોતે, 6:30 7 વાગે. ને અત્યારે કેટલા વાગે I don't know. અત્યારે વાગે છે 8. અને આપણે જે ઝાડવા વાવ્યા હતા, મરચાં, ભીંડા, ટમેટાં, હા, એમાંથી મરચાં અને ભીંડા ઉગ્યા એમ લાગે છે. પહેલાં તમને કઈ જગ્યાએ રોપ્યા હતા એ બતાવી દઉં. આ જે જગ્યા દેખાય અહીંયાથી કરીને અત્યાર એટલી સુધીમાં વાય છે મરચાં અને ભીંડા, બરાબર? એટલામાં મરચાં અને ભીંડા વાયા છે. અને આ બાજુ લગભગ, હા, ફાઇનલ, આ બાજુ ટમેટા વાયા છે. આ બાજુ ટમેટા 1, 2 અને 3 જગ્યાએ ટમેટા વાયા છે. એમાંથી જગ્યાએ દેખાતું નથી ઉગ્યું હોય એવું, બરાબર? બે પત્યું. આપણે આંબા અહીંયા રોપ્યા છે, આંબા, બરોબર? પછી અહીંયા કને વાયા હતા ભીંડા, ભીંડા વાયા હતા, તે ભીંડા નીકળી આવ્યા છે. મતલબ કે ભીંડામાં વાર નથી લાગતી, જોઈ લીધું. આ જોઈ શકો છો તમે, ક્યાં ગયા? આ ભીંડા સ્ટાર્ટિંગથી સ્ટાર્ટ કરી તો આપણે જો ભીંડા ઉગી આવ્યા, એટલે ભીંડા નીકળી આવ્યા છે. અને આ ખડ છે, ખડ કાઢવું પડશે. ને આ જો દિવાલ બગડી ગઈ, અહીંયાથી ઉપર પતરા ઉપરથી જે પાણી પડે ને એના કારણે આખી દિવાલ બગડી ગઈ.
આપણે શિવ મંદિર જઈશું, પીયુને જ્યાં પૂજા કરે છે ત્યાં જઈને આપણે એનો પીયુનો વીડિયો લેશું. એટલે ચાલો ત્યારે આપણે શિવ મંદિર પહોંચીએ. આપણે જે ભીંડા, ટમેટા અને મરચાં વાવ્યા હતા એમાંથી ખાલી ભીંડા જે બહાર નીકળ્યા છે છોડ એના, બાકી હજી મરચાં અને ટમેટા ઉગ્યા નથી. આપણે એની રાહ જોવાની છે, મરચાં અને ટમેટા ક્યારે ઉગે. આમ ચશ્મા વગર કાંઈક ઝીણી લાગે નહીં ના, ચશ્મા ફરક પડી જાય. ચાલો તારે બાઇક બહાર કાઢીએ આપણે હવે જઈએ શિવ મંદિરે.
સ્વાહા. ઓમ હ્રીં નારાયણાય નમઃ સ્વાહા.
સમજે કે છે?
ઓમ માધવાય નમઃ સ્વાહા. ઓમ ગોવિંદાય નમઃ ઇતિ હસ્ત પ્રક્ષાલનમ. ચોથી વખત હાથ ધોઈ નાખવાના. શું ગોત્ર?
પોતપોતાનો ગોત્ર મનમાં યાદ કરી લ્યો.
ગજાનન દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠે શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચ શીરજાપ્રિયં ભવપવાપહં ભક્તિમુક્તિદં સુરપતિં જગન્નાથમીશ્વરં કમલભાસમા આવાહયામ્યહં, કમલભાસમા આવાહયામ્યહં. આવાહનાર્થે અક્ષતાન સમર્પયામિ. જેટલા વધ્યા એ જમણા હાથમાં લઈને ચડાવી દો. પ્રભમ ધેન સંયુતમ જનપગૃહ્યતામ અર્પિતમ પયઃ. પયસ્નાનમ સમર્પયામિ. પયસ્નાનાર્થે ચોખ્ખું પાણી ચડાવવાનું. પયસ્નાનમ સમર્પયામિ. પયસ્નાનાર્થે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાર્થે શુદ્ધ આચમનીયમ જલ સમર્પયામિ. ફરીથી પંચામૃત લઈ લેવાનું. શુચિપમ રજત સંત્રિભમ શીતતામયા જનપગૃહ્યતામ અર્પિતમ દધિ. દધિ સ્નાનમ સમર્પયામિ. દધિ સ્નાનાર્થે લંબોદરં પંચમં ચ ષષ્ઠમં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટમં નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયક.
પધારજો રે. જળ જમનાની થાળી ભરી લાવું, આચમન કરવા પધારજો રે. જળ જમનાની થાળી ભરી લાવું, આચમન કરવા પધારજો રે.
લીલું તે કેળાનું પાન રે પાર્વતીજીમાં, તુલસીના પાનમાં પધારજો રે. લીલું તે કેળાનું પાન પધારજો રે. ભોજન લાડવાને પીળેલા પાન, ભોજન કરવા પધારજો રે. લીલું તે કેળાનું પાન રે પાર્વતીજીમાં, તુલસીના પાનમાં પધારજો રે. લીલું તે કેળાનું પાન રે પાર્વતીજીમાં. અને છેલ્લા દિવસે જાગરણ કરવામાં આવે છે. વિધિ: આ વ્રતનો આરંભ અષાઢ સુદ તેરસથી કરી અષાઢ વદ ત્રીજના દિવસે પૂર્ણ કરાય છે. આ વ્રત ઓછામાં ઓછા 5 વર્ષ કરવાની વિધિ છે. વધુમાં વધુ 20 વર્ષ સુધી કરી શકાય છે. વ્રત કરનારે સ્નાનાદિક કાર્યોથી પરવારી ઉમા મહેશ્વરના પૂજનો કરવા. ભોજનમાં ચોખા ખાવા. સાથે ઇક્ષુરસ, શેરડીના રસથી બનેલા પદાર્થો જેવા કે ગોળ, ખાંડ લેવા નહીં. બને તો મગ ખાઈ વ્રત પૂરું કરીને સૌભાગ્યવતીને કંકુ, કાજળ, વસ્ત્રો યથાશક્તિ આપવા. ઉત્થાપન સમયે ભૂદેવોને ભોજન કરાવવા. વ્રત કથા. સત્યયુગમાં કૌંડિન્ય નગરમાં વામન નામે દ્વિજરાજ રહેતો હતો. તેને ત્યાં પરમ રમ્ય પતિવ્રત ધર્મને આદર્શ માની પાળતી પતિપરાયણ સત્યવાદી સત્ય.
આની અંદર બે ગુલાબ આવ્યા ને પછી હમણાં વધારે આની સાફ સફાઈ બાકી પડી, થઈ નથી. પછી આપણે જે દાડમ હતું, દાડમ ને પણ જામફળ હતું, એ જામફળ અહીંયા કને રોપ્યું છે ને આમાં પણ એક જામફળ આવી ગયું છે, જે તમે નિહાળી શકો છો, નિહાળી શકો છો. આ બધા લીમડા જે અહીંયા કને આ બાજુ લીમડાની ડાળખી જતી હતી, સેટ કરી નાખી છે, કાપી નાખી છે ઉપરથી. આ તમે જોઈ શકો છો ભાગ. અહીંયા કને ખાડો કર્યો હતો, પણ અહીંયા કને મેળ ના પડ્યો, કેમ કે નીચે ભોકર આવી ગયું, એટલે કેન્સલ કરીને પછી દાડમને જ્યાં શું જામફળ આ બાજુ આવ્યું. અને જોઈએ આ બાજુ ટમેટાને ક્યારે થાય છે. ટમેટાને મરચાં ભીંડા તો થઈ આવ્યા છે, બરોબર. પછી આ બાજુ જે જગ્યા હતી આપણી, જોઈ લો તમે, આપણે તેથી સાફ સફાઈ કરી હતી એની એવી થઈ ગઈ હાલત અત્યારની. આ જો જે બાવરી પર વેલ ચડી ગઈ છે. આ શું મરચું છે કે શું છે? લગભગ મરચું ઉગેરું એક. હાલો, એક તો રોપો દેખાણો મરચાનું, લગભગ આ જ લાઈન હતી, બાકી ખબર નથી, કેમ કે ઉગે પછી આમાં સાચું આમ લાઈનમાં ઉગશે ને ત્યારે ખબર પડશે કઈ લાઈનમાં શું આવ્યું હતું. એટલે આપણે ત્યારે આમાં સાઈડમાંથી નીકળી જઈએ.
Wolf, WOLF.
બોલો.
આજે બટેકાની ચિપ્સ એટલે કે ફ્રેન્ચ ફ્રાઈસ બને છે રી.
જીગર બનાવશે.
આજ હું બનાવીશ. બધી કારીગરી ઝેરી રાજગોર દ્વારા કરવામાં આવશે.
બનાવવા રેવા દ્યો, છોલવાનું કામ મારું છે. અને તમને આ ચિપ્સનું મશીન દીધું એ પપ્પાએ દીધું છે. તમે ખાલી અમને પાડી જ દો.
એવું છે, ચિપ્સ વાળું છું.
વાતાવરણ વાતાવરણ તોડી નાખજો.
આ ચિપ્સ
તરસે કોણ? તમે વાહ જીગર વાહ.
તરીશું.
અજય તો થઈ ગયું છે.
દેખાડો.
અત્યારે ફ્રેન્ચ ફ્રાઈસ તરાઈ રહી છે ને આ બાજુ તરાઈ ગઈ છે એ છે, આજે તરાય છે એ છે.
જો જીગર મારા માટે ચિપ્સ બનાવે છે. જયા પાર્વતી રહીશું તો કાંઈક તો ફાયદો થયો
હા, અચ્છા અચ્છા.
નહીં જીગર?
હમ.
હા, જયા પાર્વતીના વ્રત સરખા પૂરી જશે ને. મેં
હમ.
દુકાનેથી આવીને તરત મારા માટે જો ચિપ્સ બનાવવા માંડ્યા. બધું આજે એ જ કર્યું છે. મેં ખાલી બટેકા છોલી દીધા છે.
ખાલી છોલી દીધા છે, બાકી ચિપ્સ મેં પાડી છે.
તારે છે એ મને ખબર આવશે.
<laughs> Nice jokes.
Actually આ જીગર બધું કરે છે, મને અડબ નથી થોડીક. અને કાલ તો મારે આખી રાતનું જાગરણ હશે.
ઉજાગરો, સોરી, જાગરણ કહેવાય, ઉજાગરો ના કહેવાય, કેમ કે ઉજાગરો અને જાગરણ બેમાં ફરક છે.
હમ. જોઈએ હવે કાલ કેમ દિવસો જાય છે. કાલ તો જીરી મોડ નહીં હોય.